જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે જે લોકો મારા નિયમિતપણે વિડીયો જોઈ છે એને ખબર હશે કે થોડાક દિવસો અગાઉ મેં એક પોલીસવાળીને, આહીરની દીકરી, એને કોઈ સાથી પોલીસવાળાએ અભદ્ર માંગણી કરતા અને શોષણ કરતા એના માટે હું લડ્યો હતો. બાદમાં એ બેને વિડીયો ડિલીટ કરાવી દીધો. અને એવી જ રીતે મને આજે એક કોલ આવે છે શિક્ષિકાનો, આહિરની દીકરીનો, અને એના સાથે જે ભણાવતો એ લોકોએ કંઈક મેસેજને કરેલા હતા. વિવાદ મેં પૂર્ણ કરી દીધો છે અને એ ભાઈ અન્ય જ્ઞાતિનો હતો. તો આ વિડીયો મારે નથી કોઈના નામ લેવા, નથી દીકરીના નામ લેવાના, પ્રાઇવેસી છે. એનો વોટ્સઅપ કોલ આવ્યો હતો એટલે કોઈ રેકોર્ડ નથી. પુરાવા જોઈ તો આપણે રૂબરૂ બેને બેસાડી શકીએ. હવે આ વિડીયો મારે એટલું જ કહેવાનું છે કે આહિરની દીકરી પોલીસવાળી પોલીસમાં હોય કે શિક્ષકમાં હોય કે ક્લાસ વન અધિકારી હોય, ક્લાસ ટુ અધિકારી હોય, આહિરની દીકરીઓ ઘણી નોકરીઓ કરે છે. પોલીસમાં બહુ બધી આહિરની દીકરીઓ છે. હું બધી આહિરા આહિરાણી જેટલી છે ને એ બધાને એ જ કહેવા માગું, તમારો ભાઈ હમીર બારાડી છે ને ત્યાં સુધી કોઈ બહારનો કોઈ બીજી જ્ઞાતિનો જેદી તમને શોષણ કરે ને, પોલીસવાળો ગમે એવડો હોય, બધા પોલીસવાળા હોલા નથી હોતા, હસમુખ પારગી જેવા અમુક હોય, એ લોકો બધા આખા પોલીસને ચિત્ર ખરાબ કરતા હોય. તો આવા અમુક બે ટકાના જે છે શિક્ષક હોય કે આ લોકો જે શોષણ કરે છે એની માહિતી મને આપો, નહીં હું તમારું નામ આપું, નહીં તમારું નામ જાહેર કરું, નહીં તમારા નંબર જાહેર કરું, ગુપ્ત રહેશે. તમને ન્યાય અપાવવાની જવાબદારી હમીર બારાડીની. આયરની દીકરીઓ સામું જો કોઈ અન્ય સમાજે જોયું તો મોઢું મારું જોઈ લેજો ખાસ. જો મારી આયરની દીકરીઓ સામું કોઈ જોયું તો યાદ રાખજો, આ એકવીસમી સદીનો બારવટીયો હોય હમીર બારાડી. હું એકવીસમી સદીનો બારવટીયો હોય આ હમીર બારાડી, હું સહન નહીં કરું, આ સીધી વાત છે. બેનું દીકરીઓને જે દી કોઈ ખરાબ નજરે જોઈ તેથી હમીર બારાડી સહન નહીં કરે. અન્ય જ્ઞાતિ માટે જો લડતો હોય તો આજ તો આયરાણી માથે આવે તો તો હમીર બારાડી જીવ દઈ દ્યો. મેં આજે બેનની વેદના સાંભળી હતી ને એ ભાઈને મેં લઈ લીધો હોય. અમારા અમારી ટીમ બહુ મોટી, હમીર બારાડી જે આ લોકો કહે ને હમીર બારાડી ગેંગ, એ સારા કામે કરે. તો અમારા લોકોએ એ ભાઈને વ્યવસ્થિત કરી દીધો હોય, કાયદેસર માફી મગાવી દીધી હોય. હવે ભાઈ ભૂલ નહીં કરે એવું બધું એની બાહેંધરી આપી છે. તો ભવિષ્યમાં કોઈ આયરની દીકરી પોલીસમાં નોકરી કરતી હોય ને, કે શિક્ષિકામાં નોકરી કરતી હોય, કે ક્લાસ વન ટુ જેમાં ક્લાર્ક, કોઈ પણ ફિલ્ડમાં આયરાણી નોકરી કરતી હોય ને, તમારા અધિકારીઓથી દબાવવાની જરૂર નથી.
તમારો અધિકારી ખોટી રીતે નથી દબાવવાની જરૂર, સમજાણું? કાયદાકીય રીતે રહેવાનું. તમને ખોટી રીતે અભદ્ર માગણી કરે કે આયરની દીકરી માટે ખોટી રીતે તમારું શોષણ કરે છે કે કંઈ માંગણી કરે છે કે ખરાબ મેસેજ કરે છે કે કંઈ તમારું એવું કરે છે જે તમને નથી પોસાતું, તો તમે હમીર બારાડીને માહિતી આપજો. હમીર બારાડી જીવે ને ત્યાં સુધી મારા આયરની દીકરીઓને હું તકલીફ નહીં જોઉં, મૂકી નહીં. ગમે એવો કદાચ એનો ઉપલી અધિકારી વાળો હશે ને, ગમે એટલા એ ખંધે સ્ટાર વાળો હશે ને, જો મારી આયરાણી ઉપર ખરાબ નજર કરી ને, જો આયરાણી મને ફરિયાદ કરી, તો હું કાયદાકીય રીતે લડીશ અને ન્યાય અપાવીશ. કાનૂન હાથમાં નથી લેતા અમે ક્યારેય. હમીર બારાડી છે ને, સામે કોણ છે જોતો નથી. હસમુખ પારગી દલિત છે, પોલીસમાં છે, તોય હમીર બારાડી લડે છે. કદાચ ગમે એવડો અધિકારી હોય ને, મારી આયરાણી ઉપર આંચ આવે ને, તેથી હમીર બારાડી લડ્યો. આ મોઢું જોઈ લેજો. મારે જિંદગી આમાં જ ખપાવવાની છે. કદાચ લડતો લડતો મરી જાવ ને આયરની દીકરીઓ માટે, તો હમીર બારાડી લડશે. અને આ વિડીયો હે ને, ખાલી તમે જોવો એવું નથી, આ વિડીયોને એટલો શેર કરજો. આપણી બેનું દીકરીઓ નોકરીઓ કરતી હોય ને ત્યાં સુધી આ વિડીયો મોકલજો. પછી પોલીસવાળી હોય કે શિક્ષિકા હોય, ક્લાર્ક હોય કે મામલતદાર હોય કે કોઈ પણ અધિકારી હોય, આપણી આયરની દીકરીઓ મોકલજો ત્યાં સુધી મારો વિડીયો. તમારો ભાઈ હમીર બારાડી જીવે હો. તમારી બેનું નોકરીઓ કરતી હોય એને મોકલજો આ વિડીયો. તમને કોઈ આવું કરે તો તમે હમીર બારાડીને મેસેજ કરો, તમારો ભાઈ બેઠો હોય. હમીર બારાડી જીવે ત્યાં સુધી મૂંઝાવાનું હોય. મેં ઓલી બેનને કીધું હતું ફોનમાં, હમીર બારાડી જીવે અને તમે આંખમાં આંસુ પાડો એ વાતમાં માલ છે. હમીર બારાડી જીવે ત્યાં મૂંઝાવા ન હોય આયરની દીકરીઓને. હે, આજ ગઢવીની ઓલી ઘરવાળી હતી એના માટે લડતો હોય તો હમીર બારાડી તો તમારો આયરનો દીકરો હે, ભલા માણસ. મેં બેનને કીધું આંસુ લૂસી નાખ, હમીર બારાડી હજી જીવે હે. હમીર બારાડી જીવતો હોય ને આયરની દીકરીઓને હું ભીખ માંગવી પડે કોર્ટમાં જઈને ન્યાયની? હે, કાયદાકીય રીતે બરાબર છે, પણ હમીર બારાડી જીવે ત્યાં હું તમારે બીજે ક્યાંય ભીખ માંગવી પડે? તમારો ભાઈ બેઠો હોય હમીર બારાડી. આજે આપણા પૂનમબેન વિશે કોઈ બોલે છે તો હું એનો સમર્થક છું. પૂનમબેનનો લોકચાહના છે મારી એના પ્રત્યે. ગમે એમ તો આપણે આયરની દીકરી ને પૂનમબેન મેડમ. એવી રીતે કોઈ પણ આપણી દીકરીઓ જ્યાં જ્યાં મને કોઈ ખબર પડી કે આપણી બેનની ટાર્ગેટ કરે કોઈ પણ પોલીસવાળી બેન હોય કે શિક્ષિકા હોય, ત્યાં હમીર બારાડી લડશે, ફાઇનલ છે. મારી જિંદગી વહી જાય ને તો એ તૈયાર છે, પણ મારી આયરની દીકરીઓને તકલીફ નહીં થવા દઉં. દીકરા મારે યાદ રાખવા જોઈએ કે હમીર બારાડી હતો એ થઈ ગયો એક એકવીસમી સદીનો બારવટીયો ફાઇનલ છે. મારી આયરની દીકરીની તકલીફ પડે ભલા માણસ તો મેં જિંદગીમાં ધૂળ પડી. હે, અને મેં યુટ્યુબ ચેનલે ખોલી નાખ્યું આજથી, હમીર બારાડી ગુજરાતીમાં, ફોલો કરી લેજો, બરાબર? ચોવીસ કલાકમાં દેખાડી દેજો પચાસ હજાર સબસ્ક્રાઈબર કરી. તો વધારે વિડીયો લાંબો નહીં કરી. હું એક લગ્ન પ્રસંગમાં ગયો હતો અને મને આજે એક ગર્વ પણ થાય છે કે લગ્ન પ્રસંગમાં બસો અઢીસો જણાએ મારા ફોટા વિડીયા પાડ્યા. ક્યારે પાડ્યા? કે હમીર બારાડી સારા કામ કરે છે, બેનું દીકરીઓ માટે કરે છે, બરાબર? જામનગરથી હું આવતો હતો તો જકાત નાકા પાસે ચાર પાંચ છોકરીઓ ઊભી હતી, એ લોકોએ ફોટો પાડ્યો, બેન દીકરીઓ. મને ગર્વ થયો, આપણી બેન દીકરીઓ વિડીયા જોઈએ છે. એટલે આપણે ક્યારે હવે ગાળો કે એવી ક્યાંય કોઈ અપશબ્દ નથી બોલવાના, સારા વિડીયો બનાવવાના છે. બેન દીકરીઓ વિડીયા જોઈએ છે. અને આયરની દીકરીઓ માટે એટલો જ સંદેશ છે, તમારો ભાઈ હમીર બારાડી જીવે છે. તો આપણે આયરની દીકરીઓ જેટલી નોકરીઓ કરે ને એના સુધી આ વિડીયો પુગાડી દેજો. પોલીસવાળી હોય કે શિક્ષિકા હોય, બધાને આ વિડીયો પુગાડી દેજો. તમારો ભાઈ બેઠો હોય, તમારો કોઈ અધિકારી શોષણ કરતો હોય, તમારો ભાઈ બેઠો હોય, લડી મરવાનો હું તમારા માટે. એમનેમ થોડો હમીર બારાડી બારાડી કહેવાય, બરાબર? તો વિડીયો લાંબો નહીં કરીએ, કેમ કે હું બહાર છું અને બહુ લેટ નાઇટ થઈ ગઈ છે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, તમારા ભાઈના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર.